કાળુજી.
હા.
કાર ડોક્ટર આવશે?
અરે, ડોક્ટરને તો ફોન કર્યો છે.
છૂટો થઈ ગયો છે, બળેરો છે. ડોક્ટર કાર આવે છે?
ડોક્ટર હમણાં આવેરો છે, આવેરો છે, હમણાં બોલાયા છે.
લાવો. તમે તો, તું તો યાર, ઓય, હા.
આ ભાદરા કો, ડોક્ટરને ફોન કર્યા છે, મેં બોલાયા છે.
પણ તમે એડો મત પડો. હા.
લાવો લાકડી બીજી, લાવો લાકડી.
કોઈ લાભી નથી તો અમને બે હો, ડોક્ટર કાર આવે છે?
ડોક્ટરને ફોન કર્યો, આવેરો.
બોલાવો ડોક્ટર, પેલો ડોક્ટર બોલાવો, અમાર તો.
ભાદરો રાખો આમ પગ.
અમે દુખે છે કોરે, દુખે છે ખૂબ.
ના દુખે.
દુખે છે ખૂબ માર તો.
હા, ડોક્ટરને ફોન કર્યો, આવી ગયો ડોક્ટર તો હમણાં આવેરો તડપે. એમ્બ્યુલન્સ બોલાવી, એમ્બ્યુલન્સ આખી ડોક્ટરની.
એમ્બ્યુલન્સ લાવી, ડોક્ટર બોલાવો.
અરે ડોક્ટર આયો, આયો કે આયો હમણાં, તમે દેખો ને.
આ કાળ મોટો તો થયો, મારે તો દુખે છે ખૂબ.
અરે.
હા, મારે તો દુખે છે ખૂબ ગુડો. અરે ભાગ્યો પોતે કરું છું.
અરે ના ભાગે.
અરે પણ ડોક્ટર
અરે ડોક્ટર આવે, ફોન કર્યો, ડોક્ટરને ફોન કર્યો.
કા ડોક્ટર આવે?
અરે અમે એમ્બ્યુલન્સ ભેગો આવી ગયો તાન તો.
એ, હવે તો ભાગ્યો પોતે.
ના ભાગે ના.
अबे साले।
કાળો મોટા આઈડી બસ રે.
અરે ભાદરો કરો, ભાદરો કરો.
હડો, હડો, હડો.
આ લાકડી ટેકો લાવો.
હા, આ ચોથી આવ્યું કાળું મોટું.
લો, આ ડીડીઓ.
ડીડીઓ નીચે લઈને ચો.
ઓ મેલો તો જાવું હોય તો બારે એમ.
બારે જ હું આવી પ્રો. હાલ કોઈ આવું ને તમે કોણ બેહો?
લે તો અમે તો બેઠા રહે, લે.
કોણ બેહો? ઓહો, હો, હો.
હા, આવેરા, ડોક્ટર આવેરા.
કાર આવે ડોક્ટર?
આયો, આયો.
કાર આવે છે?
અરે આયો રો. લો. ગટુભા આયા રે ડોક્ટર, ઉભા બા.
હા. કરો, મારે સેવા કરો.
કરો, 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 માં તો બાબુ.
શું, શું?
અરે, પગ ભાજ્યો પોતે કાલી વટરે રગડ્યા તા બા. ઓય.
ક્યાંથી?
અરે, પોતે સેતુરાબાની હોશી લઈને જ્યાં પાતા હોય. સેતુરે માર્યા.
ચંગુ મંગુ તો મટાડીએ હમણે, હમણે.
ચંગુ મંગુ છે ને?
હા, ચંગુ મંગુ. ક્યાંથી ભાજ્યો છે?
અરે, ઓથી ભાજ્યો છે.
છોકરો બેઠા કરો, બેઠા. પેલો મને બેઠો કરો, કરે.
એમ તો મને કોઈ દાડો હા.
એમ તો સડાબા પડે પણ.
અરે, મને બેઠો થઈને વતાડો. હું બેઠો કરો.
લ્યો.
આ ઓમ ચડે તો પગ.
પણ પોતે તો અડવાનથી જીતા ને પણ.
પછી ઓપરેશન કરવું પડશે.
હા, તમે
ઉઘાડ દો ને, હમો કરો. એટલે આ પણ મારો જો પગ ચડાવવા ગયા એમથી.
આ તો થોડી ચોથી આવ્યો. ચોથી આવ્યો.
અરે પણ ગટુ બાબુ, હોગો કે હોગો?
ચોથી આવ્યો.
આ તો ઘણો ભાજ્યો પણ મારો. ચડી ગયો, ચડી ગયો. હવે બેઠા કરો, બેઠા કરો, બેઠા કરો. પાટો બોધો કરો. આ પગ કરો મારો.
લે.
પગ કાઠો કર દો.
હા.
પાટો હું બધું.
અરે દુખે.
અરે એ તો ઘડક દુખશે, હમણાં મટી જાય.
અરે દુખે છે મને તો પાટો.
બે ઇન્જેક્શન આલવા પડશે.
ક્યાં જાવ?
એમ?
એટલે આ પણ હવે તો મટી ગયો છે.
આ તો સડાઈ આપો છે.
હા.
ગટુબા.
એટલે આ પણ
પણ આ તો પણ એમ કહો.
ચોથી આવ્યો ડોક્ટર આવું.
ચમ ડોક્ટર કેવો છે?
હા, દુખે છે ખૂબ.
એમ કહો. હવે ઇન્જેક્શન ભરવો પડશે એક.
अब तू गया बेटा, अब तू गया, देख तेरी।
ચાલો ભરા જાય રે.
મોણાનો.
અલ્લાહ મને.
લે આમ આમ હોધા ફરો, ઇન્જેક્શન આલે.
હોધા ફરો હેડો.
આમ હોધા ફરો આમ.
અરે.
આમ.
એટલે આ પણ મારે હમો ઉગતો નથી, એક તો ઇન્જેક્શન આલવા જતો નથી.
હા, બાબા.
હવે રેડી થઈ ગયો? અમારે હિસાબ.
કેટલા?
એક ભરવાનો છે, એક ભરી દો.
હવે હું ઘરે રાખું ને?
સાહેબ, શેનો આલો છો?
મોણાનું છે, મોણાનું નથી કોઈ પાડા.
હા, મટી જાય, આમ ફરો તમે.
મટી જાય છે, મટી જાય છે.
આમ ફરો.
આમ ફરો, આમ ફરો.
હાથે જો ભરો, હાથે.
હાથે નહીં આવે.
અહીંયા દુખે. અલ્યા.
બસ, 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 બસ.
આને શું કરવું? આ પગે મેળ છે બ્રો.
આવો,
હવે બે દાડા આરામ કરો, 15 દાડા હવે.
હોવે.
હવે હાલશે એમાં તો? રેડી?
સાહેબ, અહીં આવો, વાત કહું.
હા.
શેનું ઇન્જેક્શન આલ્યું?
તો મોણાનું આલ્યું.
આ તો ભેનું હતું.
હે?
ભેનું.
હેડો, હેડો,
થોડા બિલે લેવા નહીં રહ્યો, હેડો.
હેડો.
ટિંકુબા, શેની દવા કરી આ?
એ દવા તો કરી છે, આ તો તું બટા જો, આ તો મને તો મારી નાખ્યો છે આજ તો.
આ તો ભેંની દવા કરી છે. આ દેખો.
અરે મને તાર તો, અરે બાપા રે, બોલ બસ. દવા તો એવી કરી છે, મને ખબર છે, પણ જ્યાં ચાય રહી.
ઈ દોડી જાય, ભેન વગી છે જીન.
એમ તો ફોન કરી હમણાં.
ફોન છે તમારો.
મારો ફોન તો પડ્યો છે.
અમરાથી આવવું પડશે હવે.
મારા કન ફોન નથી. તું કોકન ફોન કરાય બટા.
એ બરાબર છે.
લ્યો.
લા આપણે ફોન કરાય. મારે તો યાર.
મારે તો ભાગ્યો પોસે દવા કરીને જાતો રહ્યો છે.
હલો, હમણાં બા હું આવું થોડીક વાર.
અમારા બાન બોલાય બોલાય બોલાય
હા, આવરા.
બટા.
બા, કાલ મોઢો આવ્યો.
અરે કાલ મોટો ચોથી આવ્યો બટા.
ગટુ કાકા, એ ગટુબા, એ ગટુબા,
અરે તારો લોહણ છોડાય તારો કાળ મોટો ચોથી આવી લે.
ઓજા છો? હે, ઓજા છો? ઓજા? હા, ના દુકો તું શું કરે? હું
બેઠો માર બાર ને નહીં પગ ભાજીને જાતા તા.
તાર બાન સેવા કરવા આવ્યો છે?
ઓવે
એમ તાર બાન હદરી સેવા કરી હદરી પગ બીજો અમે શોખ ને.
તમે આયા કાળ મોટો?
હા,
હે
ઓવે,
હવે હોટ લેવા આવ્યો હવે.
પગ તો લેવરો આ ભાગલ પડ્યો
હે,
પગ ભાજીને ગયા.
જો ભાજ્યો દવા કરાય કે નથી કરાવી?
ઓય બે ઓય કાળ મોટા ઓય બે.
બે હોય
ક્યાં બે હું
અરે તો બેહરાવ નહીં પણ કેમ કેમ બેઠો
ઓય ઓય,
લતાર. હે, આ કીધું હોટ લઈ આવું.
કેમ આવ્યો? ખુદ તો વહેલા વિચારથી ઓછી થોડી ચાર
એમ
માર બાના પગ ભાજીને હવે હોડલી લેવા આવો હો.
તે તો.
ક્યાં ભાજ્યો છે?
તો એમ બેટા છોડે હતી.
અરે
એ તો કોઈ ભાજ્યો નતો.
તું તો આગળ મત કરે. એ છોકરા મને બેઠો કર, બેઠો બેઠો કરીને વાત કરું.
હે, ભાજ્યો નથી ઘણો.
તારું મોટું બાળે તારું માર તો ભલે પાટો બધો છે.
હે, આ પાટો બાટો છોડી નાખીએ, પાટો છોડી નાખીએ, પાટો પાટો છોડી નાખીએ,
સિવિલમાં જો, સિવિલમાં જો તો સિવિલમાં ગાવું કેમ
પાટો નાખીએ, પાટો નાખીએ, પાટો ના રખાય.
તો ભાઈ પૈસા કરવા પડશે.
ઓય, થોડા પૈસા
મેં કા
પૈસા પૈસા કોઈ
આલવાના
બોલાવું તમારીને બોલાવું છું મને
નથી, પૈસા બીજા કોઈ ના હાલે. કોઈ તમારે પીવાય ના નથી,
તો કોણ હાલશે? પીવા નાનથી તો પી રહીને તાર કરી જાય.
તો પીવાના નથી, પૈસા ક્યાં ના હોય?
આ દોઢાઈનો બોલવો કે પીવા નહીં એનથી પીએ નહીં કરી.
તો
પીવાના હોવા જોઈએ ને. પીવાના હોય તો જો લાવો.
હું તો ભગલ પડ્યો છું હમણાં તો અઠવાડિયાથી ઘરે પડ્યો છું.
આમ કર દો, કેટલું લાગ્યું એમ
અરે લાગ્યું છે તો આ લાગ્યું ભાવ હોય તો પાટો તારા મોટું બાળે તારું.
જોવા છે, જોવા છે, જોવા છે.
આ તો અડી મત તું, અડી મત, અડી કાળો
એ છોકરા,
હા
મોટા તો અડી મત.
દોર સેવા કર.
કરું રહું.
કરે છે બટા પગ બટા પગ.
રાબડું કરી પાય, રાબડું.
આ ચોથી આવ્યો દોઢાઈનું
બે હાલો ને ધોકા
એટલે હમણાં ભાગો ઉપર ટોટિયો બીજો એક
ઘરે આવ્યો છે એટલે શું કહેવાને
હલકે હાલે તો જીવાનો બોલો તાર પડ્યો.
દોઢાઈનું એને કૂટી નાખો એવું શું પણ હવે ચોથી આવતો હતો.
છેતરે ગયો તો છેતરે. બોલમણાના કેટલા આયા?
આયા છે 1000 રૂપિયા.
એ ડોહા, બોલમણાના પૈસા
હજાર હજાર.
હવે એ તો કોઈ હોય એને 2-5 રૂપિયા આવે તો શું કરે?
તો હાલ પાછા ભરી ઠેકે આવું, ઠેકે આજ નથી કોઈ
આજ તો દારૂ એવો ભટચો છે ને કે મારા બાપા વખત પૈસા જ દી દેવા જાય.
યાર.
તાર ઠેકા, તાર ઠેકા આવું
હોવા ના પાછા ભરી ગયા ઠેકે દાતા હું પાછા હું મોડે ખોટ લેવા.
વરે આવી રહ્યા હતા, વરે મારે પાછું હાલતું જ.
લા લા પાછા લા. હે,
અહીંયાનો ભાગો પણ હવે
હે
કેટલા છે?
અહીંયાનો હાલો ભાગો પણ
હવે એનું ઉપર હાલો. માર લાવીશ.
ઓ લઈ જાય.
તાર લાવશે.
તાર બાને લાઈને આવ્યો ભેગો વળતા હો. તાર બાઈ લાવશે.
દેખતા હાલો તો હોય તો હાલો.
કેટલા છે?
છોકરા વાળું પૂરું છોકરું પૂરું.
આઈ પીડ્યા એટલે ક્યારે?
લઈને પાછો આવે પાછો.
હા.
આવશો કે નહીં આવું?
આવશો આવશો, લઈને આવું.
તો બરોબર.
એક લઈને આવું તારે.
આ કેટલા છે?
આ જો પ્રી લે, આ લઈને આવો.
બા બતાલો.
હે?
તમે હાજર ઢોંઢા છો બા.
કેમાં?
હે?
હા, તમે ઢોંઢ, તમે તમે તો હા.
એ મોગે છે એટલે.
હા.
હા જો.
એટલે આ પાંચ રે કે તું તો તારા બાદી હું હેડું.
હા, હું શું માર બા લેવો.
ઓય હેડ હતી લેવા જે તું નથી પૈસા.
નહીં જોવાય આપણે. હાલે.
ના પૈસા, ના પૈસા.
પણ ઢોંઢા બા છે પણ.
ના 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 ના, મો ને લાવું.
મંજુ ઉપર રોજ છોકરો ખરાબ છે મારો. તમે શું? લાવશો કે નહીં?
કેટલા આલ્યા?
50.
તમારે નથી લાવવું?
હવે મારે લઈને આવો.
હા.
આમ બતાવજો કેટલા નહીં.
હા, લે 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 લે, તારો મુડાસો બાળ મારે નથી દીધા, હેડ નથી. મારો બધો ચેડી આવે હું છે લેવા.
જેબરા.
લઈ આ નથી દીધા. ના, મારે તો મોલા યાર હશે.
આ તો દઉં પૂરો.
હેડ હતી, મારે બે એક લેવા છે, ડોહો છોકરો બે એક લેવા છે.
હા, આ બા પૈસા.
લે તારે હું હેડું છું.
ઓહો, શું કાંઈ લે, છોકરા.
હેડું હવે. હા, આ પાટો પાટો છોડ દો બ્રો. મારે ધોકો લાવે ધોકો.
તમે નથી દીધા?
ના, નથી દીધું તમારે હવે. હા હા હા, હકના બેસો તો હવે.
જો આ તો ડોહલો તો એનો આવતો તો લીધા નહીં.
ના હાલા ઈ જો મારી.
બા.
અમરાજી.
રામ રામ.
રામ રામ. ઘણી દાડે તમે આયા?
ઓ મારો કાલે તો રણોન.
અરે મારે તો વીતે છે, તમે કહો તો માફ કરો.
એમ?
અરે પગ ભાજ્યો તમે જોવો તો શેજુરે.
હે?
અરે પાતો પગ ભાજ્યો, વાત લીધી છૂટો કર્યો.
પછી દવા કરાવી?
અરે પાટો બીજો મંધાય છે ને તો તો શું કરી લેવું શું.
હા. તો હવે મારું તો હેઠો કામ એમણે.
એ તો કોણ છે હલાતો હિન્દી છે, આતો હિન્દી ને ફેશન ભાઈ જોવાનું ખૂબ કાઠું છે તાર. હું શું હોય, તમને ફોન કરવો તો મારે તો ફોન પીડ્યો ચો, કોઈ ફોન મને તો ના હાલે ને બિલકુલ ઢુલિયા પીડ્યો પીડ્યો તરફો ટઉ પાડો બધાને કરું શું હોય.
તમને ફોન કર્યો તો છોકરે હમણાં?
હવે ફોન આવ્યો છે, કરી છોકરા કરી દો.
હોય.
હા, તો કરી હોય.
હા. એટલે મેં કીધું જાતા હું.
ફોને કોઈ હાલતો નથી પણ તો.
એટલે સારું હોય ગયા
અરે આ છેટો ખોપતો હતો.
હા.
છેતરી આગળ લઈ ગયો ઓછી. તો ઓછી ઘડીક વાર લઈ ગયો ને મારો શત્રુ આવ્યો અને તે આ ટોટિયામાં બે ધોકા સડ્યા આપણે.
હા.
બે સડ્યા, બે સડ્યા, પગ ભાગ્યો, પણ શું કર્યું?
તો તમારો વાકો વાસી ના લીધા આવ્યું છે.
અરે પણ મેં કીધું સારું કીધું, મેં કીધું ઘડીક વાર લઈ દઉં પડી પછી હમણાં કીધું હાલ છોકરી કીધું. એ તો દોઢાઈનું ભરેલ થઈ જ. મારે જો પડજો ટોટિયામાં ટોટિયામાં ટોચું, હું તો બરલા કર્યા ખૂબ. પત્તો આયરો કાળુદી. કાળુદી આયો, છોડાયો કાળુદી હતા છોડાયો, એના કરતા મારે જો રાખો જ નહીં કોઈ કરું છું તો.
સારો, હવે દવા બીજી કરાવો તો.
દવા તો ડૉક્ટરે આ આવ્યો તો દવા બીજી કમ્પ્લીટ કરી છે. સેતુર્યું તો પાછું ખૂબ પૈન મારું જો આવ્યું ખૂબ. એ ચાલ તો એન્ડમાં આવી તો પડતા પડતા આમ ન પડતો પડતો આવતો હતો, આવ્યો અહીંયા હતો. પત્તો કર્યું, સમાધાન કર્યું પોતે.
કર્યું કોઈ સમાધાન?
સમાધાન તો કર્યું પોતે કે છે.
એમ? સમાધાન તો અમને ના બોલાય.
પણ મને તો કીધું નથી ને, તો પગ ભાગલ છે, હું જોચો.
હમ.
તો કાળું એને કર્યું છે સમાધાન તો.
રેડી, તો સમાધાન કર્યું હોય તો હવે.
તમારે તો પગની પીડા છે એટલે હું જોઈચો.
હા, તો દવા બીજી લેવા હોય.
અરે દવા ને બીજી તો ડોક્ટર આવે છે, ખૂબ દવા ને બીજી ઘણી કરે છે.
વળી ઓટો મારશું એક દાડો.
સેતુ આજે આવી તો પાછું.
હવે તો આવે ને સમાધાન કર્યું એટલે ના
આજે આવી સમાધાન કરવાનું કીધું, કીધું હોય આવી હોટલીની પાસે હેડ્યું પૂછ.
હા.
હું તો પગ ભાગલ છે એને કારણે ભમાઈ પાછો નોખો.
ના ના, હવે કોઈ ગુમાવા દે સમાધાન કરી શું ગુમાવે?
છોકરો મારે કે કાકા અડશો મત.
હા.
મત લેતો, છોકરાને શરમ ભરી ગઈ.
હા.
ના કાંઈ તો ભમાઈ નાખો એમ હું તો.
ના ના, હવે કોઈ ભમાવા તે પગ મટવા ગયો.
મારા પગની લઈને બેઠો છું હું, હારો તો બધે ફરી ગયું.
હમ.
એકલા જ ફરાય નહીં.
હોવે.
એ તો શું કરવું હવે?
ના ના, તમે હવે આરામ કરો થોડાક દાડા.
હવે એ છોકરા પોણે જાય.
કોણે?
આ કોટના પોણે પીયો છું. એ તો છોકરો ચૂલીએ પીડ્યો.
હમણાં ખાવામાં થોડોક રાખવા તો.
ખાવામાં તો કેમ કેમ હોય, ઊંચા ટવગા પાડા, હાથ ટવગા પાડા તો એક ટવગે પાણી આવે. હાથ ટવગા પાડા તારે એક દાડો પાણી આવે.
હા, અહીંયા તો વાત થઈ ગઈ, શું કર્યું તમે?
હવે એનો તો રાજ તો મારો ટોટિયો ભાજ્યો મારી છે દૂરે કરું છું. નકા લેવા ટાવર આપણે હતું વાળો ફાઇનલ હતું. તારે ટોટિયો ભાજ્યો હોય તો લેવા જાવ તો ટોટો આવતું તો હાલશે.
પછી મારો ટોટોડા તો કરાવતી હતી.
તો ટોટા હાલ તો હું આવું.
ના ના, તો ના, તો રદ રાખવું પડશે, તો રદ રાખવું પડશે તમારે.
કોક તો કરીને લાવી જ નહીં પડે.
હવે ટોટા કોણ હાલે કહો?
તો પગ ભાવ તો બંધ થવા જો.
પગ આવો થાવ.
મારો પગ હાવ થવા જો.
હા.
તો પટલા મારી.
અરે.
તો એટલી વાર છોકરાને કરવા પડશે સેટિંગ મારે.
છોકરાને તો વાંદળો ચિયો પોકશે, ડોસી આવશે તો વાંદળો પોકશે ને.
એ કાઠું કામ છે ને હવે.
હા.
એનો ભલો થાતો એને ઓલો શેતુરીઓ મારે એટલે કાલ મોટે એવું કરી છે કે નહીં, મારો તો મોટો.
હવે છે કે નહીં?
હમ.
સેતુરિયું ગાડું આવશે.
તો હમણાં ઢાળો પડવા છે બધું.
એટલે હમણાં સેતુરી છે કે ને દોઢાઈનું ભરેલું.
હમ.
એટલે પડવા જો હમણાં ઢાઢું.
હમ.
તો કાંઈ ને તો ભમાઈ નાખું હું.
હું આ કેવા ગયા તો તારે ક્યાં કેતો હતો? ભળો તો આ ભળો ના પાડતો હતો.
વાસીનો કાકા છે રીતે મારી વસી વસી, એટલે આ વાસી લોટું છે. મન બા પગ ભાજ્યો ભાઈ કોઈ નહીં.
હા.